એક તરફ દેશ પાકિસ્તાન સામે યુદ્ધ લડી રહ્યો હતો, બીજી તરફ અમદાવાદની જાણીતી ક્લબમાં ટેકનો પાર્ટી ચાલી રહી હતી અને તેને પોલીસે પણ પરમિશન આપી હતી. પરંતુ આ પાર્ટીમાં દારૂની મહેફિલની પરમિશન નથી, છતાં કેટલાક નબીરાઓ ટેકનો પાર્ટીમાં દારૂની મહેફિલ માણી રહ્યા હતા, જેથી પોલીસે રેડ કરી અને 9 નબીરાઓને ઝડપી પાડ્યા. ત્યારે કેવી રીતે ટેકનો પાર્ટીની આડમાં ધમધમતી હતી દારૂ પાર્ટી અને કોણ છે નબીરાઓ, આવો બતાવીએ. યુદ્ધની સ્થિતિ વચ્ચે અમદાવાદમાં ધમધમતી હતી પાર્ટી. જાણીતી ક્લબમાં આયોજિત ટેકનો પાર્ટીમાં દારૂની મહેફિલ. પોલીસને ભનક લાગી અને થઈ ગયો 9 નબીરાનો દાવ. ભારત દેશ દુશ્મન પાકિસ્તાન સામે યુદ્ધ લડી રહ્યો હતો. દેશમાં ભયનો માહોલ હતો. અનેક જિલ્લામાં બ્લેકઆઉટ હતું. તેવા માહોલમાં અમદાવાદની જાણીતી ક્લબો 7માં ટેકનો પાર્ટી ચાલી રહી હતી અને પાર્ટીની આડમાં નબીરાઓ મહેફિલ માણી રહ્યા હતા. પોલીસ પકડવા ઉભેલા આ નબીરાઓને જો, જેમાં એક યુવતી પણ સામેલ છે અને આ તમામ એ લોકો છે જેઓ ટેકનો પાર્ટીમાં ક્લબના પાર્કિંગમાં બેસીને દારૂ પાર્ટીનો આનંદ માણી રહ્યા હતા. બાતમી મળતા રાત્રે 12:30 વાગે રેડ. ટેકનો પાર્ટીમાં હતા 150 આસપાસ લોકો. દારૂ પાર્ટી કરી રહેલા 9 નબીરાને પોલીસે ઝડપ્યા. પોલીસના મતે ક્લબો 7માં ટેકનો પાર્ટીના આયોજનની પરવાનગી લેવામાં આવી હતી, જેમાં 150 જેટલા લોકો હાજર હતા. રેડ પછી 70 જેટલા લોકોનું પણ ટેસ્ટિંગ કરાયું, પરંતુ 6 લોકો જ પીધેલી હાલતમાં હતા, જ્યારે 3 લોકો પાસેથી દારૂ મળ્યો હતો. આ 9 લોકોમાં રાહુલ ગોસ્વામી, હેમલ દવે, રિતિકા શર્મા, ભાવેશ પવાર, આશુતોષ શાહ, રાહુલ ચહલ, ચિરાગ ધાનક, શનિ પંડ્યા અને પૃથ્વીરાજ ડોડલાનો સમાવેશ થાય છે. હાલ તો બોપલ પોલીસે આ 9 લોકોની ધરપકડ કરી સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. સાથે જ ક્લબના સંચાલકોની પણ પૂછપરછ હાથ ધરી છે.
થાણા અધિકારી શ્રી બીટી ગોહિલ ગઈ તારીખ રાત્રે નાઇટ રાઉન્ડમાં હતા ત્યારે તેમને ખાનગી બાતમીના રાહે જાણવા મળેલ કે ક્લબો 7ના ફોરમ હોલ ખાતે 12:30 પશ્ચાત એક ટેકનો પાર્ટીનું આયોજન ચાલી રહ્યું છે. ત્યારે જ્યારે સ્થળ ઉપર પહોંચેલા હતા ત્યાં 60 ટુ 70 લોકોની જાંચ કરવામાં આવી અને બ્રેથલાઇઝર થ્રુ 9 લોકોના ઉપર ગુનો દાખલ કરવામાં આવેલું છે. આ ગુનો 6 લોકો ઉપર જે ગુનો દાખલ કરવામાં આવેલું છે. આયોજન કરનાર હેમલ દવે હતા અને આ એટીસી કંપની દ્વારા કરવામાં આવેલું હતું અને આ એક ટેકનો પાર્ટીનું આયોજન કરવામાં આવેલું હતું મ્યુઝિકલ નાઇટ દ્વારા.
જે નબીરા ઝડપાયા છે તે તમામ મોટા મા બાપના છે. કોઈ પાસે BMW તો કોઈ પાસે હોન્ડા સિટી જેવી કાર હતી. પરંતુ નવાઈની વાત તો એ છે કે બે BMW, એક હોન્ડા સિટી, 5 મોબાઈલ સહિત કુલ 8.50 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. એવું લાગે છે કે પોલીસ આમ જનતાને પણ મૂર્ખ સમજતી લાગે છે, અથવા તો પોલીસ કાળા ચશ્મા પહેરીને કાર્યવાહી કરી રહી છે. ત્યારે જ તો તેણે બે BMW car જપ્ત કરી, છતાં મુદ્દામાલ 8.50 લાખનો જપ્ત કર્યાનું જણાવે છે. હવે વાત પાર્ટીની કરીએ તો સવાલ એ થાય છે કે ટેકનો પાર્ટીમાં દારૂ પાર્ટીનું કોણે આયોજન કર્યું? શું ક્લબો 7માં દારૂ પાર્ટીની પરમિશન છે? નબીરા દારૂ પાર્ટી કરતા હતા તો ક્લબે કેમ ન અટકાવ્યા? યુદ્ધની સ્થિતિમાં રાત્રે પાર્ટીની પોલીસે પરમિશન કેમ આપી? હાલ તો આ મુદ્દે અનેક સવાલો છે, જેમાં પોલીસની ભૂમિકા સામે પણ સવાલો ઉઠી જ રહ્યા છે. તેવામાં જોવાનું એ રહેશે કે ટેકનો પાર્ટીમાં કોણ અને ક્યાંથી દારૂ લાવ્યું હતું તે અંગે પોલીસ ચોક્કસ તારણ પર ક્યારે પહોંચે છે. કેમેરામેન અજય પટેલ સાથે સંવાદદાતા શુભમ ભટ્ટ, VTV news, Ahmedabad.